નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હેમા માલિનીને લઈને દુઃખદ સમાચાર. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ફેન્સના ટચથી ડ્રીમ ગર્લ્સ અનકમ્ફર્ટેબલ. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો બોલિવૂડ સેલિબ્રિટી તેમના ફેન્સની હરકતોને કંટાળી જાય છે. ફેન્સ ક્યારેક તેમના મનપસંદ કલાકારોને જોતાની સાથે જ ફોટા માટે તેમની પાસે દોડી જાય છે. તો મિત્રો, જણાવી દઈએ કે અથવા ક્યારેક તેમના ખભા પર હાથ રાખીને ફોટા માટે પોઝ આપતા જોવા મળે છે. ત્યારે મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે આ કારણે સ્ટાર ઘણીવાર અનકમ્ફર્ટેબલ થઈ જાય છે અને આવું જ કંઈક ડ્રીમ ગર્લ હેમા માલિની સાથે પણ થયું હતું. હેમા માલિનીનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં હેમા ખૂબ જ અનકમ્ફર્ટેબલ જોવા મળી રહી છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.